સમસ્યા ભુજ શહેરનો પીછો નથી છોડતી આ સમસ્યા લોકોના જીવ જાય કે કોઈ મોટી દુર્ઘટના સર્જાય એટલી હદે ગંભીર બની ગઈ હોવા છતાં તેના ઉકેલ માટે નગરપાલિકા સ્તરેથી કામગીરી કરવામાં આવી રહી ન હોવાનું ભુજના સામાજિક કાર્યકરે જણાવ્યું હતું તેમણે જણાવ્યું હતું કે અગાઉ એક સાયકલ ચાલક ઊંધા માથે પટકાયો હતો અને તંત્ર દોડતું થયું હતું ત્યારે ફરી એક વાહન ચાલકનું વાહન ખાડામાં ફસાયાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં હૃદય દ્રવી ઉઠ્યો હતો જો નગરપાલિકા પ્રશાસન મુખ્ય અધિકારીની ગેરહાજર હાજરીમાં કોઈનું જીવ જાય એટલી હાદે બેદરકાર થઈ ગયું છે કે પછી ઇન્ચાર્જ પ્રાંત અધિકારી અને મુખ્ય અધિકારી ભુજ નગરપાલિકાના કાંડ સુધી આવા સમસ્યા પહોંચાડવામાં આવતી નથી એવું સ્પષ્ટ દેખાઈ આવે છે એક વૃદ્ધ ગટરના પાણીમાં ફસાયા હતા તેમનું વાહન બંધ થઈ ગયું ત્યારે પણ સ્થાનિક લોકો મદદરૂપ આવ્યા હતા ભૂજનો દાદુપી રોડ ફળિયા બાપા વડિયારા વાસ જેવા વિસ્તારો ગટરની સમસ્યાથી ફરી એક વખત રાહીમાં પોકારી ઉઠ્યા છે જો સમસ્યાનો ઉકેલ ન આવે તો આંદોલનની ચીમકી અપાઈ હતી